તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને વિસાવદરની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ જે બેઠક સતત ચર્ચામાં રહી છે તે બેઠક ઉપરથી હવે નવા મોટા ખેડૂતલક્ષી સમાચાર સામે આવ્યા છે. જી હા દર્શક મિત્રો, આ વિસ્તારના ખેડૂતોને સરકાર દ્વારા મોટો ફટકો લગાવવામાં આવ્યો છે. તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવવાની છે. ખેડૂતોને સરકાર દ્વારા બે લાખ રૂપિયાનું જે ભરવા ભરપાણું કરવાનું કહેવામાં આવ્યું છે તેના વિશેની માહિતી આ વિડીયોમાં મેળવવાની છે. જેના વિશે ગોપાલ ઇટાલિયાએ શું પ્રતિસાદ આપ્યો છે, ગોપાલ ઇટાલિયાએ સરકાર ઉપર શું પ્રહારો કર્યા છે તે અંગેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વળી પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ માટે પણ જે મોટા સમાચાર સામે આવ્યા છે, વીસમા હપ્તાની તારીખ જે બહાર પાડવામાં આવી છે તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ વિસાવદરની બેઠક ઉપરથી જે મોટા સમાચાર સામે આવ્યા છે તેના ઉપર એક નજર કરીએ તો ખેડૂતોના મત માટે પાંચ લાખનું ધિરાણ અપાયું અને ત્યારબાદ હવે તે વિસ્તારના ખેડૂતો પાસેથી બે લાખ રૂપિયા પાછા આપવા માટે કહેવામાં આવ્યું છે, જેને લઈને ભારે હોબાળો મચી ગયો છે. વિસાવદરના નવા ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ આ અંગે પ્રતિસાદ આપ્યો છે, સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે. વિગતવાર માહિતી મેળવીએ તો કેન્દ્ર સરકારના બજેટમાં નાણામંત્રીએ ખેડૂતોને ત્રણને બદલે પાંચ લાખ રૂપિયા વગર વ્યાજે આપવાની જાહેરાત કરી હતી. આ જાહેરાત બાદ તેનો સત્તાવાર કોઈ પરિપત્ર બહાર પાડવામાં ન આવ્યો, તેથી એક પણ રાષ્ટ્રીયકૃત બેંકે તો તે મુજબ પાક ધિરાણ ન ચૂકવ્યું. પરંતુ પેટા ચૂંટણી હોવાથી જેડીસીસી બેંકના ચેરમેન એવા ખેડૂતોના મત લેવા માટે વગર વ્યાજે પાંચ લાખનું ધિરાણ આપી દીધું. હવે બે લાખ રૂપિયા પરત માંગવામાં આવે છે. ત્યારે વિસાવદરની પેટા ચૂંટણીમાં ખેડૂતોને રીઝવવા માટે જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેને કરેલા નિર્ણયના તમામે બેંક પર કરોડો રૂપિયાનો બોજો આવ્યો છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ખેડૂતોને ધિરાણ આપવા માટે દરેક મંડળીઓએ શાકપત્રક તૈયાર કરવાના હતા. આ શાકપત્રકમાં ત્રણ લાખને બદલે પાંચ લાખ રૂપિયા સુધીની પાક ધિરાણ લોન વગર વ્યાજે આપવાનો તારીખ ચાર માર્ચના રોજ જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના સત્તાધીશોએ નિર્ણય લીધો હતો અને તે મુજબ હજારો ખેડૂતોને ત્રણ ત્રણ લાખને બદલે પાંચ પાંચ લાખનું ધિરાણ આપી દેવામાં આવ્યું. આ ધિરાણ આપવા માટે બેંક દ્વારા કેન્દ્રીય બજેટમાં થયેલી જાહેરાતને કારણ બનાવ્યું હતું. બજેટમાં જાહેરાત થઈ હતી, પરંતુ હજુ સુધી અમલવારી થઈ શકી નથી કે કેમ તે અંગેનો કોઈ પરિપત્ર થયો જ નથી. તમને જણાવી દઈએ કે વિસાવદરની ચૂંટણીમાં બેંકના ચેરમેન કિરીટ પટેલ ભાજપના ઉમેદવાર હતા. તેમણે ચૂંટણી પ્રચારમાં પાંચ પાંચ લાખ ધિરાણ આપવાની જાહેરાત કરી દીધી હતી. હવે તારીખ એકવીસ સાત બે હજાર પચીસના પરિપત્રને ધ્યાનમાં લઈને જેડીસીસી બેંક દ્વારા દરેક મંડળી અને ખેડૂતોને જાણ કરવામાં આવી કે નાબાર્ડના પરિપત્રને ધ્યાનમાં લઈને બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે ખેડૂત સભાસદોને ત્રણ લાખથી વધારાની જે બે લાખ રૂપિયાની રકમ છે તે તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ સુધીમાં ભરી દેવી. જો આ રકમ ખેડૂત દ્વારા ભરવામાં નહીં આવે તો એક નવ બે હજાર પચીસથી બાર ટકા લેખે પાક ધિરાણનું વ્યાજ ચૂકવવું પડશે. જૂનાગઢ જિલ્લા સહકારી બેંકે ત્રણ જિલ્લાનું કાર્યક્ષેત્ર ધરાવે છે, જેમાં જૂનાગઢ જિલ્લા, ગીર સોમનાથ, પોરબંદરનો સમાવેશ થાય છે. આ બેંકમાં એક લાખથી વધુ ખેડૂતો સભાસદો છે. તેમાંથી પચાસ હજારથી વધુ ખેડૂતોએ ત્રણ લાખને બદલે પાંચ લાખ રૂપિયાનું ધિરાણ લઈ લીધી હતી અને તમામ ખેડૂતોને બાકીની બે લાખ રૂપિયાની રકમ જમા કરાવવાનો વારો આવ્યો છે. આ અંગે ખેડૂતોએ રોષભેર જણાવ્યું કે વિસાવદરની ચૂંટણી માટે બેંકના ચેરમેને મોટા ઉપાડે ત્રણમાંથી પાંચ લાખ રૂપિયા ખેડૂતોને આપી દીધા અને હવે બે લાખ રૂપિયા અમારી પાસેથી માંગવામાં આવે છે. ત્યારે ખેડૂતોએ એવું જણાવ્યું કે અમે ઉપાડેલી લોન ખેતી ખર્ચમાં વાપરી નાખીએ છીએ, હવે અમે કઈ રીતે આ પૈસા ભરીએ? પરંતુ ત્યારબાદ વિસાવદરના નવા ચૂંટાયેલા એવા ગોપાલ ઇટાલિયાએ પણ આ અંગે પ્રતિસાદ આપ્યો છે. તેમણે સરકાર ઉપર આકરા પ્રહારો કરતા જણાવ્યું કે જે નિર્ણય પહેલા સરકાર દ્વારા કરવામાં આવ્યો છે તેમાં હવે કોઈ ફેરફાર થઈ શકે નહીં. આ ખેડૂતોના હિતમાં ન ગણી શકાય. તેથી જે પહેલાં કરવામાં આવ્યું છે તેમાં કોઈ ફેરફાર કરવામાં ન આવે. આ માટે હું સરકારને પત્ર લખીશ. હવે મિત્રો, પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ માટે પણ મોટા સમાચાર સામે આવ્યા છે. જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના છે. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે દેશભરના લગભગ આઠ નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. કેન્દ્ર સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા એટલે કે દર ચાર મહિને બે હજાર રૂપિયાની મદદ મળતી હોય છે. આ વખતે વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં આવવાનો હતો, પરંતુ હવે જુલાઈ પણ પસાર થઈ જવાનો છે અને પૈસા હજુ સુધી આવ્યા નથી. છેલ્લી વખત ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી આપવામાં આવ્યો, એટલે કે ચાર મહિનાથી વધુ સમય વીતી ગયો છે, આવી સ્થિતિમાં પ્રશ્ન એ ઊભો થાય છે કે બે હજાર રૂપિયાનો હપ્તો આગામી હપ્તો ક્યારે આવશે? મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના આગામી હપ્તાની રાહ જોઈ રહેલા દેશના કરોડો ખેડૂતો સતત એવું જાણવા માંગે છે કે વીસમા હપ્તાના પૈસા તેમના બેંક ખાતામાં ક્યારે આવશે, શું કંઈ અપડેટ કરવાની જરૂર છે કે કેમ? અહેવાલો પ્રમાણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બીજી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વારાણસીની મુલાકાતે જવાના છે. ગયા વર્ષે પણ જ્યારે પીએમ ખરીફ સિઝનમાં વારાણસીમાં આવ્યા હતા ત્યારે અહીંથી જ સત્તરમો હપ્તો જાહેર કરવામાં આવ્યો હતો. આ વખતે પણ એવી અપેક્ષાઓ છે કે પીએમ મોદી તેમના સંસદીય મત વિસ્તારમાંથી પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાની જાહેરાત કરી શકે છે. જો આવું થાય તો ખેડૂતોને બીજી ઓગસ્ટની આસપાસ બે હજાર રૂપિયાનો હપ્તો મળી શકે છે. જોકે જોકે કેન્દ્ર સરકાર દ્વારા અત્યાર સુધી આ અંગે કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં નથી આવી. મીડિયા રિપોર્ટ્સના જણાવ્યા પ્રમાણે તમને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો હવે અંતિમ પ્રક્રિયાના તબક્કામાં પહોંચી ગયો છે. સમગ્ર પ્રક્રિયા પૂર્ણ થતાની સાથે જ હપ્તો પણ જાહેર કરવામાં આવશે. એવું માનવામાં આવે છે કે જો બધું બરાબર રહ્યું તો સરકાર ઓગસ્ટની શરૂઆતમાં ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરી શકે છે. સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ મળી નથી, પરંતુ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, વીસમો હપ્તો મેળવવા માટે આ મહત્વપૂર્ણ કાર્ય તાત્કાલિક કરવું જરૂરી છે, નહીં તો તમારા પૈસા અટવાઈ શકે છે. સરકારે સ્પષ્ટ જણાવ્યું છે કે અધૂરી માહિતી અથવા ખોટી વિગતોને કારણે ખેડૂતોના હપ્તા અટકાઈ શકે છે. જો તમે ઈચ્છો છો કે બે હજાર રૂપિયા તમારા ખાતામાં સમયસર પહોંચે તો આ મહત્વપૂર્ણ બાબતોને અવગણશો નહીં. જેમાં પહેલું, ઈ કેવાયસી પૂર્ણ કરવું જરૂરી છે. અધૂરા ઈ કેવાયસીથી પૈસા અટકી શકે છે. તો બીજું, બેંક ખાતું આધાર સાથે લિંક હોવું જરૂરી છે. જો તે લિંક ન હોય તો વ્યવહાર નિષ્ફળ થઈ શકે છે. ત્રીજું, ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, આ વિકલ્પ ચાલુ હોવો જરૂરી છે, જેથી પૈસા સીધા ખાતામાં ટ્રાન્સફર થઈ શકે. ત્યારબાદ ચોથું, બેંક વિગતો સાચી હોવી જોઈએ. આઈએફએસસી કોડ, એકાઉન્ટ નંબર, નામમાં કોઈ ભૂલ ન હોવી જોઈએ. ત્યારબાદ પાંચમું, લાભાર્થીઓની યાદીમાં નામ તપાસવાનું ભૂલશો નહીં, અન્યથા તમને હપ્તાના પૈસા મળતા અટકી શકે છે. શું તમે પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છો? તમારા ખાતામાં પૈસા આવી ગયા કે કેમ તે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા.